મુંબઈની આ ઘટનામાં પળભરમાં 14 જિંદગીઓ છીનવાઈ ગઈ, કારણ કે વાવાઝોડામાં અચાનક મહાકાય 100 ફૂટ લાંબુ હોર્ડિંગ પેટ્રોલ પંપ પર પડ્યું અને ત્યાં ઉભેલા લોકો તેની નીચે દબાઈ ગયા. તેવામાં હવે આ ઘટનાના પડઘા અમદાવાદમાં પણ પડ્યા છે અને આવી કોઈ દુર્ઘટના અહીં ન બને તે માટે મનપા દ્વારા હોર્ડિંગ્સ લગાવનાર એજન્સીઓને તાકીદે ફિટનેસ સર્ટિફિકેટ રજૂ કરવા સૂચના આપવામાં આવી છે.
અમદાવાદ શહેરમાં અત્યારે કુલ આજે ખાનગી પ્રિમાઇસીસમાં 2000 જેટલા હોર્ડિંગ આવેલા છે અને કોર્પોરેશનની પોતાની જે 250 જેટલી સાઇટ ઉપર આ હોર્ડિંગ આવેલા છે. આ હોર્ડિંગની મંજૂરી આપતા પહેલાં કોર્પોરેશન દ્વારા જે તે એજન્સી પાસેથી એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવવામાં આવે છે અને એની સાથે સાથે દર વર્ષે પછી એ જે તે હોર્ડિંગની જે સાઇટ છે એ હોર્ડિંગની સાઇટ સ્ટ્રક્ચર પ્રમાણે જે સ્ટેબિલિટી ધરાવે છે એ પ્રમાણેના પ્રમાણપત્ર મેળવવાની અને એ પ્રમાણેની ચકાસણી કરવાની કાર્યવાહી કરવામાં આવે છે.
VTV ન્યૂઝની ટીમ જ્યારે રિયાલિટી ચેક કર્યું તો ઘણી જગ્યા પર અમને જોખમી હોર્ડિંગ્સ પણ નજરે પડ્યા.
શહેરમાં આવેલા મોટા હોર્ડિંગ્સ જે છે તેના એજન્સીઓને નોટિસ પાઠવવામાં આવી છે કે તાત્કાલિક તેમના જે ફિટનેસ સર્ટિફિકેટ છે તે રજૂ કરવામાં આવે. પરંતુ VTV news અત્યારે હાલ શહેરની અંદર જે હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે તેના સ્ટ્રક્ચરનું જે છે તે રિયાલિટી ચેક કરી રહ્યું છે અને હાલ આ દ્રશ્યો જે છે તે સીજી રોડ પરિસીમા બિલ્ડિંગ પર આવેલું આ હોર્ડિંગ છે કે જેના સ્ટ્રક્ચરમાં ક્યાંક ખામી જોવા મળી રહી છે. મેન્ટેનન્સ જે છે તે ન કરવામાં આવ્યું હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. સૌથી મોટું હોર્ડિંગ્સ જે છે તે આ રોડ પર છે. જો વાવાઝોડું કે ભારે વરસાદ આવે તો આ હોર્ડિંગ્સ પડવાની શક્યતા રહેલી છે, પરંતુ જોખમી હોર્ડિંગ્સ સ્ટ્રક્ચર સાથેના અમદાવાદ શહેરની અંદર જોવા મળી રહ્યા છે અને આ સીજી રોડ પરનું હોર્ડિંગ છે. તંત્ર દ્વારા તમામ એજન્સીઓને સૂચના તો આપવામાં આવી છે. જો હજી 4 દિવસ વરસાદની આગાહી છે, ભારે વરસાદ પડશે તો આ પ્રકારના હોર્ડિંગ પડવાની શક્યતાઓ રહેલી છે.
તંત્ર બધું સહી સલામત છે તેવા દાવા કરે છે, પરંતુ અમદાવાદમાં પણ મુંબઈ જેવા જોખમી હોર્ડિંગ્સ લટકી રહ્યા છે, જે આવનાર ભવિષ્યમાં જીવલેણ સાબિત થઈ શકે છે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.